અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. આપણે સંતોના જીવન ચરિત્રો શ્રવણ કરી રહ્યા છે અને તેમાં બેળગાવના શ્રી કાણી મહારાજ, જેઓ શ્રી ગોંદવલેકર મહારાજના શિષ્ય હતા, તેમનું ચરિત્ર આપણે શ્રવણ કરી રહ્યા છે અને તેમની ઉપાસના દરમિયાન તેમને જે અનુભવો થયા તે આપણે શ્રવણ કરીશું. ગણપતરાવ એકડી નામના જે ભક્ત હતા, તો એમના વિશે અક્કલકોટના સ્વામી સમર્થના એક ઉપાસક શ્રી ગણપતરાવ એકડી હતા અને તેમના મનમાં કેટલીક શંકાઓ હતી અને તેમને હરસમસાનો પણ ત્રાસ હતો. તો તે સમયે તેમને બેળગાવમાં કાણે કાકાને તું પત્ર લખ એવો આદેશ સ્વામી સમર્થે એ ગણપતરાવ એકડીને આપ્યો છે. આ પ્રમાણે આ પ્રમાણે તેમણે પત્ર કાણે કાકાને લખ્યો છે. ત્યારે સ્વામી સમર્થે આમ શા માટે આદેશ આપ્યો તે કાણે કાકાના ધ્યાનમાં ન આવ્યું. આથી તેમણે તે પત્ર પોતાના સદગુરુ સમક્ષ મૂક્યું છે અને પછી તેમને જે મનમાં પ્રેરણા થઈ તે રીતે તેમણે ઉત્તર આપ્યો છે. તે પત્રમાં વિવરણ દ્વારા તેમણે ગણપતરાવ એકડીની શંકાનું નિવારણ કર્યું છે અને તે પછી સ્વામી સમર્થે પણ ગણપતરાવ એકડીને એ જ રીતથી જવાબ આપ્યો હતો. અને જે હરસમસાનો રોગ છે તો તે વજ્રાસનનો વધારે પડતો ઉપયોગ કરીએ તો તેના થકી પણ આ હરસમસાનો રોગ લાગુ પડે છે. તો અનેક યોગ આસનો છે એ આપણા આરોગ્ય માટે જરૂરી હોય છે, પરંતુ વધુ પડતો ઉપયોગ કોઈ પણ આસનનો કે પ્રાણાયામનો કરીએ તો તેનાથી આપણને ફાયદાને બદલે નુકસાન પણ થતું હોય છે. એક દિવસે સ્વામી સમર્થની પુણ્યતિથિના દિવસે કાણે કાકાને ગણપતરાવ એકડીએ મુંબઈમાં બોલાવ્યા છે અને કાણે કાકા ઉત્સવનો કાર્યક્રમ પતાવીને તેમની જે બહેન હતી એ બહેનના ઘેર ગયા છે. આ બાજુ જે ગણપતરાવ એકડી હતા એમની જે પત્ની હતી તેઓ કપડાં સુકવતા હતા ત્યારે એકદમ તેને મૂર્છા આવી અને વહેલી સવાર સુધી તેઓ બેભાન જ રહ્યા છે. તો વહેલી સવારે કાણે કાકાની ઓરડીમાં સાંકળ ખોલ્યા વગર જ ત્યાં સ્વામી પધાર્યા છે અને જે આ અશરીરી ઉત્પાત છે તો તે તેમણે તેનો યોગ્ય બંદોબસ્ત કરવા માટે કહ્યું છે. તો તે સમયે કાણે કાકાએ સમર્થને કહ્યું કે આપ તો સમર્થ છો, તો મને શા માટે માધ્યમ બનાવો છો? તો કાણે કાકાએ આ શંકા તેમણે સ્વામી સમર્થ આગળ રજૂ કરી છે. તો સ્વામી સમર્થે કહ્યું કે તેના માટે પણ કોઈ કારણ હોવું જોઈએ, આનો બંદોબસ્ત કર. એમ કહીને સ્વામી સમર્થે આ કરણી અથવા બાધા એને દૂર કેવી રીતે કરવી અથવા પોતાના ઉપર કેવી રીતે લેવી એ બધું તેમણે શીખવાડ્યું છે. તે સિવાય પણ ઘણી બધી વાતોનું જ્ઞાન સ્વામી સમર્થે તેમણે આપ્યું છે. અને તેઓ એટલે કે કાણે કાકા કોઈ બીજા સાથે બોલી રહ્યા છે, તે બીજી બાજુએ નિદ્રાધીન એમનો જે ભાણો હતો તો એ ભાણાએ આ અંગે પૂછપરછ કરી છે. ત્યારે કાણે કાકાએ કહ્યું કે તું ચાદર ઓઢેલી દૂર કરીને જો. આમ કાણે કાકાએ કહ્યું છે. પરંતુ વહેલી પ્રભાતે અને કોણ હશે આથી એ ભાણો ગભરાઈ ગયો અને તેણે ચાદર માથા પરથી દૂર કરીને અને એણે જોયું પણ નથી. તો સવારે પથારી ત્યાગ કર્યા પછી કાણે કાકાએ એકડી જે ગણપતરાવ એકડી હતા તો તેમને તેમના જે પત્ની હતા તો બેભાન હતા એમાંથી એમણે ભાન પર આણ્યા છે અને એ જે કરણી તેના ઉપર જેનો વાસ હતો એ પોતાના તરફ ખેંચી લીધી છે અને તેઓ બેળગાવ જવા નીકળી ગયા છે, કારણ કે સ્વામી સમર્થે તેમને તેઓ આદેશ આપ્યો હતો. અને આગળ જતા ચાર મહિના સુધી કાણે કાકાની પીઠ દુખતી હતી અને કાળાશ પડતા ડાઘ એમના પીઠ ઉપર કાયમના રહી ગયા છે. આ રીતે કોઈ ભક્તને જો તાવ ચડ્યો હોય તો એ તાવ કેવી રીતે ઉતારવો, તો તેની વિદ્યા પણ સ્વામી સમર્થે કાણે કાકાને શીખવી છે અને તેમાં પણ તેઓ માહેર થઈ ગયા છે. અને તે સમયે તો એકદમ તાપ ઓછો કરવા માટે શરીરનું જે ઉષ્ણ દબાણ છે તેવી કોઈ દવા તે સમયે ન હતી અને કાણે કાકાને તે પહેલો જ અનુભવ હોવાથી તેમણે એક વખત વધારે પડતો તાપ ખેંચી લીધો એટલું જ, પણ તેમણે તેનો જે અભ્યાસ છે નિત્યક્રમ એનો કદી પણ ત્યાગ કર્યો નથી. શિવયંત્ર પર તેમને માહિતી મળ્યા પ્રમાણે ગોંદવલેકર મહારાજની બે મહિલા શિષ્યો એ કાણે કાકાને ભોજન માટે બોલાવ્યા છે અને સહસ્ત્ર બ્રાહ્મણ ભોજનનું પુણ્ય તેમણે મેળવ્યું છે. શિવયંત્ર ઉપર જ આ આજ્ઞા થયેલી હોવાથી ત્યાં તે મહિલા શિષ્યે દસ બાર રૂપિયાના ખર્ચમાં સહસ્ત્ર બ્રાહ્મણ ભોજનનો લાભ મેળવ્યો છે. એના પછી ઉપાસનાનું સામર્થ્ય. તો યોગાનંદજી એ એક બાધિત વ્યક્તિને કાણે કાકા પાસે મોકલી છે અને તે દિવસથી તે અદૃશ્ય શક્તિ કાણે કાકાને સ્પષ્ટ દેખાવા લાગે છે અને તે પિશાચને આદેશ આપવાથી તે કોઈ પણ ભાષા બોલી શકતું હતું. સદગુરુ કૃપા થકી ઉપાસનામાં આવા અલગ અલગ તેમને અનુભવો થવા લાગ્યા. તો પિશાચને ગતિ આપવી એટલે મુક્તિ આપવી અથવા મોક્ષ નથી, પરંતુ એમની આગળની ગતિમાં જે વિઘ્નો હોય એ વિઘ્નોને દૂર કરવા તે જ છે. પછી તો આગળના જન્મ માટે તેમને સહજ રીતે જ મળે છે અને પિશાચીઓનો જે એમનો દેહ હોય છે એ દેહ આપોઆપ બળીને ભસ્મ પણ થતો હોય છે. એ બધું કાણે કાકાએ પોતાની આંખોએ બધું જોયું છે. ગોંદલકર મહારાજની નર્તકી હતી, તેણે કાણે કાકા, ગણપતરાવ એકડી અને શ્રી ગાડગે આ બધાને ભોજન માટે બોલાવ્યા છે. તો તે સમયે કાણે કાકાએ તેને કહ્યું છે કે ગુરુ ભગીની તરીકે તારા ઘેર અમે ભોજન માટે અવશ્ય આવીશું, પરંતુ ત્રણ દિવસ સુધી તારે વ્રતસ્થ રહેવું જોઈએ અને ઉપવાસ પણ કરવો જોઈએ અને જાતે તું રસોઈ બનાવીને અમને પીરસીશ ત્યારે અમે આવીશું. તો બીજા બધા લોકોને આશ્ચર્ય થયું કે કાણે કાકા આ જે વારાંગના સ્ત્રી હતી તો એને ત્યાં ભોજન માટે શા, પરંતુ કાણે કાકાએ તેમને કહ્યું કે ભોજન માટે જવું પડશે નહીં, કારણ કે તે જ દિવસે એ સ્ત્રી એ માસિક ધર્મમાં આવી અને આથી તેમને ભોજનનું કેન્સલ થઈ ગયો છે. તો આવી દૂરદ્રષ્ટિ કાણે મહારાજ પાસે ઉપાસનાને લીધે આવી હતી. એના પછી રેવણનાથનો સંચાર. દેશીના એક શાસ્ત્રી હતા, તો તેઓ કાણે કાકા પાસે આવ્યા છે અને તેમના શરીરમાં રેવણનાથનો સંચાર થયો. તો તે દિવસે એકદમ સંચાર શરીરમાં થયો છે અને રેવણનાથ બોલવા લાગ્યા કે તારી ઉપાસના ઉત્તમ છે અને હું ફરી સાંજે ફરી આવીશ અને તને બહાર ફરવા માટે લઈ જઈશ. તો તે સમયે શાસ્ત્રી અને તેમનો જે સંચાર છે અને કાણે કાકા એ ત્રણેય બહાર ફરવા માટે ગયા છે. અને આસદ ખાનની જે દરગાહ હતી તો એ આસદ ખાનના દરગાહ નજીકથી તેઓ જ્યારે પસાર થતા હતા ત્યારે જે સંચાર હતો તેણે પ્રત્યક્ષ આસદ ખાનના પણ દર્શન કાણે કાકાને કરાવ્યા છે અને પૂર્વજન્મની સ્મૃતિ તેમણે તાજી કરાવી અને શિવાજી મહારાજના સમયમાં તેઓ કયા સ્વરૂપે હતા તે પણ તેમણે જણાવ્યું છે. તો તે સમયે તેઓ દત્તભક્ત હતા અને આસદ ખાન પણ દત્તભક્ત હતા. તો આ જ પ્રમાણે સંચારે કાણે કાકા દ્વારા એક સ્ત્રી ઉપર આરૂઢ જે પિશાચ હતું તેને દૂર કરાવ્યું છે અને એવા ઘણા બધા પિશાચોને તેમણે દૂર કરાવ્યા છે. તો તે સમયે જે બાધિત વ્યક્તિ હોય એ સ્ત્રીના વાળ કેવી રીતે પકડી રાખવા અને એ પિશાચને આપણે કંટ્રોલ કરવો એ રેવણનાથે કાણે કાકાને શીખવ્યું છે. તો રેવણનાથના સંચારને લીધે કાણે કાકાને આવા જ એક પ્રસંગમાં નરસોબાવાડી લઈ જવામાં આવ્યા અને ગુરુચરિત્રનું ત્યાં પારાયણ કરવા માટે કહેવામાં આવ્યું. તો પારાયણમાં ફક્ત એક જ વખત ઉઠવાનું એમ કહેવામાં આવ્યું હતું અને દસ કલાક દરમિયાન એ પારાયણ સંપન્ન થયું છે અને કાને કાકાને તો વચ્ચે ઉઠવાની પણ જરૂર પડી નથી. તો ત્યારે જે સંચાર હતો અશરીરી પિશાચનો, તે દસ કલાક સુધી ત્યાં પારાયણના સ્થળે એ ઊભો હતો અને તેણે એમ કહ્યું કે આવું ઉત્તમ પારાયણ તો મેં ક્યારે પણ સાંભળ્યું નથી અને તેણે સંતોષના ઉદ્ગાર કાઢ્યા છે. આ રીતથી કાણે કાકાની જીવન યાત્રા ચાલી રહી છે અને જીવન દરમિયાન વૈરાગ્યની અનેક જે પરીક્ષા કે કસોટી આપવી પડી તો તેને આપણે શ્રવણ કરીશું. કાણે કાકા બાળપણમાં મુક્તા નામની એક સુંદર તેજસ્વી નર્તકીની કન્યા હતી અને તે અભ્યાસમાં પણ હોશિયાર હતી અને તેઓ જ્યારે ઢીંગલા ઢીંગલીનો ખેલ રમત રમતા હતા તો તે રમતમાં છોટા બાબુ એટલે કે કાણે કાકા એ વર તરીકે અને પેલી કન્યા એ વહુ તરીકે રમતા હતા અને આગળ જતા તે ઉંમરલાયક થઈ ત્યારે તે ખૂબ જ સુંદર પણ દેખાવા લાગી હતી. તેમની જ્ઞાતિ પ્રમાણે તેનું જે ખંજીર સાથે લગ્ન કરવામાં આવ્યું તો તેની જે માતા હતી તો તે માતાએ માતાનો જ વ્યવસાય તેણે શરૂ કર્યો છે. કાણે કાકાની જે સરકારી ઓફિસ જતા માર્ગ ઉપર તેનું ઘર આવતું હતું અને એક સમયે સંધ્યાકાળે તે કન્યાની જે માતા હતી તેણે કાણે કાકાને બૂમ મારીને બોલાવ્યા છે અને તેણે ત્યારે કાણે કાકાએ કહ્યું કે હું આવવાનો નથી એ ખબર હોવા છતાં મને કેમ બૂમ મારી છે? તો ત્યારે એ કન્યાની માતાએ કહ્યું કે મુક્તા આજે પુષ્કળ બીમાર છે અને તમને વારંવાર યાદ કરે છે. તો કાણે કાકાએ કહ્યું કે આવતીકાલે હું સવારે આવીશ. અને કાણે કાકા એ ઓફિસમાં ગયા છે. તે સમયે જે મુક્તા કન્યા હતી તે ખૂબ જ બીમાર હતી અને જ્યારે કાણે કાકા ગયા ત્યારે માંડ માંડ એ પથારીમાં બેઠી છે અને જૂની બધી વાતો નાનપણની જે રમતા હતા એ બધી બહાર નીકળી છે. અને ત્યારે એ કન્યા અને તેની માતા એ કહેવા લાગી કે બાબુ, તું તો હવે ખૂબ મોટો થયો છે અને એક રીતે તો ભાઈ તરીકે આ મુક્તાને માટે તું જ શોભી રહ્યો છે, કારણ કે બાકીના ઇતર જે લોકો હતા તો તેઓ તો આવીને જતા પણ રહ્યા છે, તો અમારી પાસે તું એકલો જ ફરી પાછો આવ્યો નથી. અને નાનપણની રમતમાં તો તું મુક્તાનો વર તરીકે રમતો હતો ને? તો તે સમયે કાણે કાકા બોલ્યા છે કે મરાઠીમાં વર એટલે નવરા કહે છે, તો કાણે કાકા કહે છે કે નવરા એ નામ મેં તો સાર્થક કર્યું છે. ન વરા, ન એટલે નહીં અને વરા એટલે કે હું તારો વર નથી, એ દ્રષ્ટિથી હું એની સાથે બાળપણમાં પણ રમતો હતો અને આથી હું ફરી પાછો રમવા માટે આવ્યો નથી. અને આ જે મુક્તા છે એ પણ નવરી એટલે વહુ, તો ન વરી એટલે એની સાથે મેં લગ્ન કંઈ કર્યું નથી અને કરવાનો પણ નથી, તો એ એનો અર્થ થાય છે. તો આવા વિનોદભર્યો અર્થ એ લોકોએ કરીને પછી બધા હસવા લાગ્યા છે અને આગળ જતા એક મહિનામાં જ એ દેહ મૂકી દીધો છે. તો કાણે કાકાના વૈરાગ્યની કલ્પના આવવા માટે જ આવા એક પછી એક અનેક અનુભવો તેમના જીવનમાં ઘટ્યા છે. તો ચંદગઢમાં જ્યારે કાણે કાકા હતા ત્યારે એટલે તોફાની છોકરાઓએ કાણે કાકાના વૈરાગ્યની પરીક્ષા લેવા માટે ચંદ્રા નામની એક આકર્ષક તરુણ વિધવાને તેમણે પૈસા આપીને કાણે કાકા પર જાદુ કરવા માટે કહ્યું છે. અને કાણે કાકા જ્યારે બપોરે વિશ્રાંતિ લેતા હોય છે તો તે સમયે તેમની પાસે તે ચંદ્રા નામની તરુણીને તેમણે મોકલી છે. તો એ ચંદ્રાએ અર્ધનગ્ન અવસ્થામાં આવીને કાણે કાકા ઉપર જાણે કે હલ્લો જ કર્યો હતો, પરંતુ અત્યંત સાવધાનતાથી કાણે કાકાએ તેનો ઉગ્ર વિરોધ કર્યો અને એમનું ઉગ્ર સ્વરૂપ જોઈને તેને દૂર ભગાવી દીધી છે. અને પછી તો તેમણે ચંદગઢનો પણ ત્યાગ કર્યો છે. અને તેના પૂર્વે જે તોફાની છોકરાઓ હતા તો તેમને પણ યોગ્ય શિક્ષા તેમણે કરાવી છે. તો આવા અનેક પ્રકારના અનુભવો આ સંત જીવનમાં પણ બનતા હોય છે. એના પછી એમના જે માતાજી હતા માતાજી હતા કાણે મહારાજના, તો એમના મૃત્યુ પછી કાણે કાકાએ કેટલાક મહિના સુધી તેમની માસીના ઘેર રહ્યા હતા. તો તેમના સગાવાલામાં એક તરુણ વિધવા પણ હતી અને તે હંમેશા ત્યાં આવતી હતી. સામાન્ય રીતે તો તે મર્યાદામાં વર્તન કરતી હતી, પરંતુ જેમ જેમ પરિચય વધતો ગયો તેમ તેમ એક રાત્રે ઇતર લોકોને ઘેનની દવા આપીને તેણે મધ્યરાત્રે જ વિવસ્ત્ર થઈને કાણે કાકાના શરીર ઉપર તેણે પોતાનું શરીર નાખી દીધું છે. અને કાણે કાકાએ તે સમયે કાચબાની જેમ પોતાની બધી ઇન્દ્રિયોને કંટ્રોલમાં રાખી છે અને તે સ્ત્રીને આત્મઘાતમાંથી પરાવૃત્ત કરી છે. પછી તો તેણે કાણે કાકાની ક્ષમા માંગી છે અને તું ખરેખર ધન્ય છે એમ કહીને તે સ્ત્રીએ પશ્ચાતાપ પણ કર્યો છે. તો કેવળ સદગુરુની કૃપાથી જ આ રીતથી પતનના માર્ગથી કાણે કાકા હંમેશા પરાવૃત્ત રહ્યા છે. તો આવા તો અનેક પ્રકારની કસોટી એમના જીવનમાં થઈ છે. તો આ પ્રવચનમાં આટલું જ અને બાકીના પ્રસંગો આપણે આવતા પ્રવચનમાં શ્રવણ કરીશું. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રી રામ જય રામ જય જય રામ.